તો આપણે છે ને ભેહું બધી નાખી લીધી છે અને ઓલો વિડીયો કર્યો આપણે પૂરો, કેમ કે વિડીયો થઈ ગયો થોડોક લોંગ વધારે, તો એના હિસાબે આપણે બીજો વિડીયો ચાલુ કર્યો છે ને. અત્યારે આપણે ગાયોમાં તો એક છે ને લગભગ બીજી આપણી રતન, તો લગભગ નથી, રતન, કૃષ્ણા, ગોરી અને રાધા બધાથી પહેલાં ભાગી ગયા છે, કેમ કે એ અત્યારે દેખાતા નથી રોડ ઉપર, ઘરે જાય છે. આ પણ જે દોડીને જતી હતી તો જાકાઈ ગઈ અને હવે બાકીની છે વાહન ધીરે ધીરે હાલતી થઈ ગઈ છે. ભેહું બધી પટો પકડી લીધો, એટલે આપણે ખાલી આગળ રહેવું પડે, કેમ કે ગાડીવાળા આવતા હોય ને તો ધ્યાન દેવું પડે. એટલે જાય છે છૂટો છૂટ ઘરે હવે. તો સવાર સવારમાં જ આપણે બધી ભેહું બધી હાંકી અત્યારે પટ્ટો આવેલા નિરાતે, કેમ કે આજ થઈ ગયું છે મોડું. તમે સાંજે મોડા પહોંચ્યા હતા ને ઘરે 8:45 થઈ ગયા તો પહોંચ્યા. એમાં ગાયો તો એક, આ બીજા નંબરની કૃષ્ણા ને ગોરી ને રાધા એ બધા જ પહેલાં પહોંચી ગઈ હતી. એ કેમ કે અહીંયાથી ભાગી હતી ઊભો રોડ લઈ. તો અત્યારે જો ભેહું બધી ખેતરમાં પહોંચી ગઈ, જાય જ છે છૂટો છૂટ. ગાય હાંકી નાખી. આપણી આ બેન ખબર પડતી હોય તો કહેજો, દિવસે દિવસે બીમાર પડતી જાય છે, શું છે નહીં કંઈ ખબર નથી. આપણી બેન બધી ખેતરમાં આવી ગઈ છે, એને ખાવા જવું છે. ઓલી ભાઈ ગદપના બે ત્રણ ક્યારા હતા ને એમાં તો કે કાલે ખાઈ લીધા છે સાંજે, ત્યાં કંઈક ચક્કર મારી હતી. અત્યારે આમ બધે ચક્કર મરાવી લેવું ખેતરમાં, ધરાઈ રહી વેલેરા. અત્યારે બધા શું છે લીલું દેખાય છે. આ ભેં આખો દી ચરે છે. હવે છે ને એને કઈ બીમારી લાગી છે ને એ આપણે હજી ખબર નથી, વળી ડૉક્ટરને બોલાવવા જોઈએ. હાવ નબળી જ પડતી જાય, કેમ એને પેટ અંદરથી બાંધી દીધું હોય. આખો દી ચરે તો ભેનું આફરું નીકળે થોડોક. ઓલી બેન કેમ આફરું દેખાવા માંડ્યું કે ધરાવા આવી છે નાખી. અને આ પાછી ઘટે છે ને એ જોઈ લ્યો, નીચે નીચેની ચામડી ઘટવા માંડી છે. આજે પટો પડે છે ને જે અહીંયાથી આમાં ગોળાકારનો ડૂટાવાળો જે નીચે ચામડી વધી ગઈ, નીચે લબડી માંડી છે એટલી બધી, કેમ કે એટલી બે નબળી પડી ગઈ છે, એટલે 2 ઇંચ જેટલી આપણી નબળી પડી ગઈ.
એટલે બે અંદરથી હુકાય છે અને કાં ખાઈ ગયું હોય તો લોખંડ ખાઈ ગયું હોય, એના હિસાબે આ તકલીફ પડે છે. એ ગેરંટી છે, કેમ કે ભેં પછી લોખંડ ખાઈ ગયું ને વધારે ન ખાઈ શકે. તો આપણે હવે હોસ્પિટલ દાખલ કરાવશું. ઘરે જઈને આજ વાત કરી દઈ. પ્રોબ્લેમ ગમે મોટી છે. એની પહેલાં ડૉક્ટર આવ્યા હતા, ડૉક્ટર કીધું આવી રીતે થાય તો હોય કે, પણ નબળી બહુ પડે છે, ખાતી નથી, બર નથી કરતી જાય. ગોળી ખવડાવી લીધી તોય નહીં કાંઈ. તો ભેહું છે ને ખેતરમાં જો થોડું ઘણું ચરી લીધું, પછી ભાગી ગયું ઘરે હવે, કેમ કે હવે ભાવતું નથી ને કે. અત્યારે જો બધા હાલતા થઈ ગયા ને આપણા પાડા બાઈ જતા ને જે અહીંયા જતા, સામે ભેં હાલી જઈ અહીંયા બાજતા બાજતા આવ્યા, વાં સુધી ગયા હતા, બારી બાઈ જતા. આ હીરો નતો આપણો પાડો, થાકી ગયો હતો, સામેવાળા થાકી ગયો એટલે મૂકી દીધા. પછી અમે ઘરધણી બાજી પડ્યા હતા હરખેરી, કેમ કે આપણા પાડાને પછી મારવા આવ્યો હતો, પાડા મૂકી દીધા ને પછી ભૂતળાને પછી મગજ ગયો. આપણા પાડાને આવીને લાકડી મારી નાક ઉપર, એટલે કે આપણે પછી રહી ગયા ને કે એને જ મારવાના હતા. મૂકી દે પછી બાજુ જવું છે ને. આ વખતે ચોમાસે ફૂલ રાખી ચાકરી, બીજો વેચાઈ જાય ને એટલે ફૂલ ચાકરી કરવાની છે ને આગળ જઈ ગયો ને તો પછી ભલે હાલ્યા આવે. પાડાને માર્ગનો કરવો એવો શીખાડવો છે, થોડોક ખારો કરવો વધારે, ચાકરી વધારે કરશું એટલે ભલે હાથમાં ના રહીએ. આપણે 12 મહિને જ રાખવાનું છે એને. અત્યારે પટ્ટો પકડી લીધો બધો ઘરે. તો અત્યારે છે ને આપણે ભેહું ભૂકો નાખી દીધો, નીણ નાખી દીધી ને શેરડી ભરી આવ્યા છે વાઢી, એક જ રેકડી ભરી આવ્યા, હજી ચાલુ જ છે. અત્યારે બધી શેરડીની પાલટી કરવાની, પાકડા બધા કાઢી નાખ્યા ને આપણે હે આપણી ટ્રેક્ટર લઈને ભાગવાનું છે ભરવા. કઈ ટ્રેક્ટર ખબર? નાનકડી હાથ ટ્રેક્ટર છે આપણી, એટલે એ ભરતા આવી. શેરડી તો વધારે છે પણ ટ્રેક્ટર નથી. તો આપણે છે ને ભેહું નાખી દીધી છે શેરડી, વધારે નહીં નાખી પણ ત્રણ ગાડી જેવી નાખી આપણે, રેકડી ભરી આવ્યા હતા. એમાં શું છે પછી જૂની છે ને કાતરા હજુ કોયરા છે એટલે થોડા થોડા ખાઈ છે ભેહું, બાકી તો પડ્યો એમને આગરા બધા ખાઈ જાય છે. અત્યારે આપણે ભાગી ગયો ભાઈબંધ નાગરાજ, તો વળી એને ગોતવા જાવો જો હે. અત્યારે જે બધી હે ને શેરડીના હવે આગ્રા પૂરા થઈ ગયા છે. કટકા વીણી વીણી ગોતી ગોતીને ખાઈ છે. આપણે મોઢા દુખી આવ્યા છે, કેમ કે વાઢવા ગયા હતા અહીંયા થોડોક ખાધી હતી, બાકી અહીંયા ચાલુ જ હતું. હાથમાં બહુ લાગી છે. પાંદડા પટ્ટી હોય ને આની, હવે આણી હે ને બેસી જ જાય સીધી, કાતર જેવી અણી હોય એટલે બહુ લાગે જોરની. અત્યારે બધા ખાવા માંડ્યા છે. ખેતર અડધું ભર્યું છે ને એ બધું વાઢવાની છે. મજૂર ગોતીએ છીએ, મજૂર જડી જાય ને તો બધું વાઢી લેવું, ટ્રેક્ટર લઈને બધું ભરી નાખી દઉં. એક હારે ખાવું ખાય, બગાડું બગાડે. ને આપણે ઊભી ચારવા નથી, પણ ઊભી ચારવામાં પાછું શું છે કે આ કેમ પડ્યા આવી રીતે રહી જાય એટલે ડબલ મહેનત થઈ જાય. એટલે પછી આને વાઢવા પડે. એના કરતાં એ કહે ને પહેલાં તમે કે વાઢી લ્યો, પછી એને ભેહુંની કે ખડ ખાઈ જાય, ચક્કર મરાવી દેજો. ને નાગરાજ આપણો ભાગી ગયો છે, ક્યાં ગયો ને કાંઈ ખબર નથી. હવે આમ નીકળો કે આમ સામે કાંઠે ભાગી ગયો. હવે ધરાઈને આવે એટલે તાળે કરી દેવાનો એને હરખેથી, કેમ કે ભાગી જાય એટલે હા બીજી રીતનો હોય, ક્યાં ને ક્યાં નીકળે, ગોતવો પડે એને પાછો. એટલે એ બધા રાડામાં મંડાણા છે શેરડીમાં. આપણે હાઠા ખાઈ ખાઈને થાક્યા હવે, કેમ કે મીઠી બહુ છે ને ભાવે બહુ, પછી જાડી બહુ છે પાછી. આટલી શેરડી પડી છે તો એ મૂકીને ભાગી જાય, વિચાર કરો. તો ચોમાસા આને રાખવો કેમ પાછો? ઢગલો પડ્યો શેરડીનો, કોઈ ખાવું નથી. તો અત્યારે દી આથમી ગયો છે, હવે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો. મોકે આજ પાણી નથી આના લીધે. હવે અડધો ભર્યો તો ભાઈ એને ડટ્ટો કાઢી લીધો માંથી કાચબાએ. અને મોકે પાણી અત્યારે આવે છે, હા ધીરું ધીરું તગારા રાખ્યા છે. કુંડી પણ ખાલી, આ પણ ખાલી. કાંઈ ભેહું નદીમાં હાંકી જાઉં, આગળ ખાડો ભર્યો છે ને આ બાજુ, અહીંયા પાણી પીવડા લઈ જવું જોઈએ. કેમ કે પાણી આવ્યું નથી, ધીરું આવે છે હવે જરા જરા, તગારો નથી ભરાતો. તો અત્યારે બધીને હવે હાંકવી છે પાણી ઉપર, નદીમાં પાણી પીઆવે પછી ઘરે બાંધી દે. એક જો રેઢિયા ચડી એવી છે, કાબરી છે જોરદાર, પણ દેશી છે, આપણે જોતી નથી. હરાડી થઈ ગઈ છે હવે અહીંયા, મંગુ નાડી આવી ગઈ. હવે આને વટાડવી પડે, થકી દે નકર પછી એને ઘરે બાંધી ને રાતે બધાને મારે બહુ પાછા. રેઢિયા છે ને બાંગરા બહુ મારે. જો ભાગ છે હવે. કલર એ જોરદાર છે, પણ આપણે નથી જોતી ભાઈ, આપણે ધરાઈ ગયા ગાયોથી છે એટલામાં રાજી છીએ. હવે આને પકડાય નહીં, કેમ કે હવે આને આવી વરસ થાય ને તો બે ચાર બે ચાર ગાય વરી મૂકી જાય કોક ને કોક, ને અહીંયા હરાડા થઈ જાય એટલે પૂરું. પછી ગાયોને ભેહોને માયરા રાખે રાત આખી, પછી બાંધવા પડે, બાંધવા પડે, ભેગા હેવાણા થઈ જાય. એટલે આને હવે પાછી મૂકવા જ આવી ગયો, કાંઈ કોક ગાડી જ આવશે ચડાવી દઉં, હું પકડવા દેશે તો.